નમસ્કાર દર્શક મિત્રો, NICHAKOTDA NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર હવે વિગતવાર. જેસરના રાણીગામ નજીક મળેલ મુદ્દે મામલે હત્યાનું ખુલ્યું, પોલીસે બે આરોપીને ઝડપી લીધા. જેસરના રાણીગામ નજીક ગુજડા ગામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને પરિવારજનો દ્વારા હત્યા થયા હોવાની આશંકા વ્યક્ત કરી હતી. જે અંગે જેસર પોલીસ દ્વારા પેનલ પીએમ હાથ ધરાયું હતું અને હત્યા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં જેસર પોલીસ દ્વારા અખ્તરિયા ગામના બે વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં શકદાર તરીકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં સલીમ ખાન અલી ખાન બ્લોચ તેમજ હાશમ ખાન અલી ખાન બ્લોચ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેસર પોલીસે ગુનો દાખલ કરી બંને શખ્સોને ઝડપી લીધા છે, જેમાં તોહિત રહીમ ખાન બ્લોચની હત્યા થઈ છે, જે મામલે આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે અને મૃતકના પિતા દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જેસર પોલીસે બંને આરોપીને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરી છે. બે દિવસ પહેલાં મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં આરોપી ઝડપી લીધા અને પ્રેમ પ્રકરણની હત્યા થયા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે. Reporter Mukesh S Kantariya, Gariadhar, Bhavnagar. NICHAKOTDA NEWS તંત્રી દેવેન્દ્ર ચુડાસમા સાહેબ, NICHAKOTDA, Mahuva.